સુઈગામ તાલુકાના ડાભી સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકોની ઘટને લઈ ગ્રામજનોએ તાળાબંધી કરી. આજથી તેર વર્ષ અગાઉ બે હજાર અગિયારમાં સુઈગામ તાલુકાના અંતરિયાળ ડાભી ખાતે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવામાં આવી હતી, પરંતુ શાળામાં હજુ સુધી પૂરતા શિક્ષકો ભરતી કરવામાં આવ્યા નથી. ગામથી લગભગ બે કિલોમીટર દૂર નિર્જન વિસ્તારમાં બનાવવામાં આવેલ સરકારી હાઈસ્કૂલમાં પીવાના પાણીની સુવિધા નથી કે શાળામાં ક્યાંય સીસીટીવી કેમેરા પણ નથી. મોટાભાગે આજુબાજુના ગામો વાઘપુરા, સોનેત, કિલાણા, ડાભી, ડુંગળા, દુદોસણ, બોરુ વગેરે ગામોમાંથી એકસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓ પોતપોતાની સગવડતા અનુસાર સાયકલ કે ખાનગી વાહનો ઉપરાંત પગપાળા શાળામાં અભ્યાસ અર્થે આવે છે. સરકારી બસની પણ કોઈ જ વ્યવસ્થા નથી. હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. એમની સુરક્ષાનો પણ સવાલ છે. હાલના સમયમાં સરકારી હાઈસ્કૂલમાં સાત શિક્ષકોના મહેકમ સામે માત્ર એક કાયમી શિક્ષક છે, ત્રણ જ્ઞાન સહાયકો છે, પરંતુ અગિયાર અને બારમા ધોરણમાં કોઈ ભણાવનાર શિક્ષક નથી. શિક્ષકના અભાવે વિદ્યાર્થીઓ જાતે જ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. કન્યા કેળવણીની સરકારની મોટી ગુલબંગો વચ્ચે અહીં તો ભણાવનાર શિક્ષક જ નથી તો કન્યાઓ ક્યાંથી કેળવણી મેળવશે? આખરે શિક્ષકોની ઘટને લઈ વિદ્યાર્થીઓના બગડતા ભાવિને લીધે જાગી ઉઠેલા વાલીઓએ સોમવારે શાળામાં જઈ જ્યાં સુધી પૂરતા કાયમી શિક્ષકોની આ સ્કૂલમાં નિયુક્તિ કરવામાં ના આવે ત્યાં સુધી શાળામાં તાળાબંધી કરવાનો મક્કમ નિર્ધાર સાથે શાળાને તાળાબંધી કરી હતી, જેને લઈ શિક્ષણ જગત ઊંઘતું ઝડપાયું હતું.
અવારનવાર વિદ્યાર્થીઓ રજૂઆત કરતા કે આપણી શાળામાં મેકઅપ સાતમું ચાલે છે અને શિક્ષક એક જ છે. છેલ્લા ઘણા સમયથી આમ તો બે શિક્ષક હતા, પણ એક તાત્કાલિક યુદ્ધના ધોરણે લીંબોણી મૂકી દેતા એક જ શિક્ષક માત્ર બચ્યા અને પ્રવાસી શિક્ષક બે. એટલે હાલ અહીંનો છોકરાનું જીવન ઘડતર અંધકારમય બની રહ્યું છે. બસોની સંખ્યા છે નવથી બાર, એટલે માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા આવેલી છે. ત્યાં અત્યારે ફક્ત ને ફક્ત એક શિક્ષક, પટાવાળાની પણ કોઈ જગ્યા નથી, ક્લાર્કની જગ્યા નથી, આચાર્યની જગ્યા નથી, અને એક ને એક શિક્ષક માત્ર બસો બાળકોને કેવી રીતે ભણાવી શકે? એટલે અવારનવાર બાળકોની અને એમના વાલીઓની રજૂઆત હોવાથી અત્યારે સમગ્ર વાલીગણ તેમજ હું એક પ્રથમ નાગરિક તરીકે આજે આ ડાભી ગામમાં તાળાબંધી કરવા માટે આવ્યા છીએ. અને એક નિર્જીવ એટલે નિર્જન જગ્યા જેવી કે વગડા જેવી જગ્યા ઉપર અમારી શાળા આવેલી છે, ત્યાં સીસીટીવી કેમેરાની કોઈ સગવડ સુવિધા નથી, તેમજ પાણી પીવાની પણ સુવિધા નથી. એટલે વહેલી તકે આ બધી અમને સગવડ મળતી થાય એ માટે હું ગુજરાત સરકારને તેમજ શિક્ષણ ક્ષેત્રમાં રજૂઆત કરવા માગું છું.
ઓકે.
સરકારી માધ્યમિક શાળા ડાભીની અંદર આજુબાજુ ગામ એટલે કે જજામ, દુદોસણ, ડુંગળા, બોરુછી, સોનેત, કિલાણાથી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં ભણવા આવે છે, જ્યાં શિક્ષકોની અછત છે. વિદ્યાર્થીઓ સાયકલ પેદલ અપડાઉન કરે છે અભ્યાસ માટે અને શિક્ષકોની ઘટના કારણે ઘટના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થાય છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી શ્રી આપણે એવું કહે છે કન્યા કેળવણી, અને તમે બધા જોઈ શકો છો અહીં સૌથી વધારે સંખ્યા વિદ્યાર્થીનીઓની છે. વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓની સંખ્યા વધારે છે. તો સરકારને એટલી વિનંતી છે કે તમે જો કન્યા કેળવણીની વાત કરતા હો તો શિક્ષકો પૂરતા મૂકી અને વિદ્યાર્થીનીઓનું ભવિષ્ય બગડતું બચાવો. જે વિદ્યાર્થીનીઓને બારે એમના માવતરને હોસ્ટેલોની અને મોંઘીદાટ સ્કૂલોની ફી ભરવાની સગવડ નથી, એમના માટે હાઈસ્કૂલ આશીર્વાદરૂપ છે. એટલે પૂરતા શિક્ષકોનો અને તમામ સ્ટાફ પૂરતો કરીને શિક્ષણમાં સુધારો લાવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી, શિક્ષણ મંત્રીને ખાસ અપીલ કે આ ઘટતું જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરે.
આજે શું કાર્યક્રમ છે?
આજે શિક્ષકોની ઘટ છે, બે સરકારી શિક્ષક છે, એમાંથી એકને બીજે કાર્ય ઉપર મૂકી દીધા છે. અત્યારે હાલ એક સરકારી શિક્ષક છે અને શાળાને તાળાબંધી છે. બે પ્રવાસી શિક્ષક છે જે જ્ઞાન સહાયક છે અને એની અંદર નવ, દસ, અગિયાર ને બાર ચાર વચ્ચે હવે એ કયા શિક્ષકો કયા વિષય છે એમનો એ ખબર નહીં. ગણિતનો શિક્ષક ઇંગ્લિશ ભણાવે, ઇંગ્લિશનો શિક્ષક ગુજરાતી ભણાવે, ગુજરાતીનો શિક્ષક હોય ભૂગોળ ભણાવે, આ તો કેવી રીતે સેટ થાય? બધા જે વિષયના શિક્ષક પૂરતા વિષયોના શિક્ષક નથી. ગુજરાતીના શિક્ષકને ઇંગ્લિશ ભણાવવા આપી દે, આવી રીતે વિદ્યાર્થીઓ કેવી રીતે આગળ આવશે?
ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. મારું નામ રબારી સોનલબેન શંકરભાઈ છે.
કેટલા ટાઈમેથી શિક્ષકો નથી અને કઈ રીતે અભ્યાસ કરો છો ખાસ કરીને શાળામાં?
અમે જાતે વાંચીને અભ્યાસ કરીએ છીએ. અમારી શાળામાં શિક્ષકોની અપૂરતી છે. અમને દિવસમાં બેઠું રહેવાનું થાય છે, કોઈ ભણાવવા આવતું નથી.
અને આપ ક્યાંથી અભ્યાસ કરવા આવો છો?
અમે કિલાણાથી.
સાધનની શું વ્યવસ્થા કરેલી છે?
સાધન તો અમે ચાલીને આવીએ છીએ.
કેટલા કિલોમીટર થાય?
અહીંથી તો પાંચ કિલોમીટર જેવું થાય.
પાંચ કિલોમીટર ચાલીને આવો છો અભ્યાસ કરવા માટે?
કેટલા વિદ્યાર્થીઓ આવે છે ત્યાં?
અમારા ગામમાંથી તો ચૌદ પંદર જેવા વિદ્યાર્થીઓ ચાલીને.
ઠાકોર અસ્મિતાબેન અજમલભાઈ છે. મારું ગામ નામ નવા કમલપુરા છે, જે અહીંથી બહુ દૂર છે, પરંતુ અમે હોસ્ટેલમાં રહીએ છીએ અને ભણવા આવીએ છીએ કે અમારું જીવન ઉજ્જવળ થાય અને અમે આગળની પેઢીમાં કંઈક કરીને બતાવીએ. પણ અહીં તો શિક્ષણમાં જ કંઈ નહીં. અહીં શિક્ષકો જ પૂરતા નથી, અમને ભણાવે જ કોણ? અમે જાતે જ અભ્યાસ કરીએ છીએ.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
ધોરણ દસમાં.
દસ.
બોલો.
ઓકે.
મારું નામ સોલંકી દક્ષાબેન ધનાભાઈ છે. હું આ વાઘપુરા ગામથી આવું છું. અહીંયા હું ભણવા માટે આવું છું. હું ધોરણ દસમાં ભણું છું, પણ અહીંયા શિક્ષકો જ નથી. અમે જાતે જ ભણીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓ આવે ત્યાંથી?
શું નામ?
ત્યાંથી હું એક જ.
ઘણું પૂરા સેટ.